Budhhi Thi Bharelu Matlu. એક નગર હતું અને એ નગરના રાજા એટલે કે અકબર. અકબરના દરબારમાં સૌથી બુદ્ધિમાન જો કોઈ વ્યક્તિ હોય તો તે કોણ હતું? તો તે બિરબલ હતા. તેઓ મુશ્કેલીમાંથી મુશ્કેલીમાં કોઈ પણ કિસ્સો હોય તો તેને, મુસીબત હોય તેને દૂર કરતા અને એ બધાને એક સરખો ન્યાય આપતા. તેઓ ખોટાને ખોટું અને સાચાને સાચો ન્યાય આપતા. આ રીતે નગરમાં સૌથી બુદ્ધિશાળી એ બિરબલ હતા અને રાજા અકબર હતા. એક વખતની વાત છે, દરબારમાં એક કિસ્સો આવે છે કે મોહન અને રામન તે બંનેનો કિસ્સો આવે છે. ત્યારે રાજા કહે છે કે બોલો, તમારે શું તકલીફ છે, તમારે શેનો ન્યાય લેવાનો છે? ત્યારે રામન કહે છે કે મહારાજ, આને મારી બકરી લઈ લીધી છે. ત્યારે તેનો ભાઈ કહે છે કે ના, આની બકરી એ મારા ખેતરમાં ચરતી હતી અને તે એ મારો ખેતર હતી, એ મારો ખેતર હતું અને તે મારા ખેતરમાં ચરવાથી એ બકરી મારી કહેવાય. ત્યારે અકબર કહે છે કે આ વાત સાચી છે, એ બકરી રામનની ન કહેવાય. ત્યારે બિરબલ બિરબલ ઊભો થાય છે અને કહે છે કે મહારાજ, માફ કરશો, પરંતુ હું કહું તો એ બકરી અજાણી કહેવાય, તેને બુદ્ધિ હોઈ શકે નહીં, તે જાનવરની જાત હોય, તેની અંદર એટલી બધી બુદ્ધિ હોઈ શકે નહીં. ત્યારે મહારાજા કહે છે કે તમે બેસી જાઓ, અમને ખબર છે કે તમારી અંદર ઘમંડ આવી ગયો છે કે તમને સૌથી વધારે બુદ્ધિ છે. આ રીતે અકબર અને બિરબલના વચ્ચે એક બોલાચાલી થઈ જાય છે અને બિરબલ કહે છે કે માફ કરશો, હું અહીંયાથી જઈ રહ્યો છું. ત્યારે અકબર કહે છે કે જાઓ, તમારું કંઈ પણ કામ નથી. ત્યારે બિરબલ ત્યાંથી ચાલ્યો જાય છે અને તે જાય છે પોતાના ઘરે અને વેશ પલટો કરી દે છે. અને તે એક, બે, ત્રણ એમ ઘણા દિવસો, ઘણા મહિના સુધી તે આવતો નથી. અને આ બાજુ દરબારમાં ઘણા બધા કિસ્સાઓ આવે છે, પરંતુ તેને કોઈ તેનો હળ કોઈ લાવી શકતું નથી, તેને કોઈ ઉકેલી શકતું નથી. ત્યારે પેલા અકબરને એમ થાય છે કે બિરબલ એ સાચું જ કહેતો હતો કે તે નહીં હોય ત્યારે ખબર પડશે. તે જતો રહ્યો તેથી ખૂબ જ નુકસાન થાય છે. અને ત્યારે અકબર આખી પ્રજાને, તેના જે મંત્રીઓને કહે છે કે તમે લોકો તો એમ કહેતા હતા ને કે અકબરને જવા દો, અમે છીએ ને, અમે દરેકે દરેક કિસ્સાઓને સંપૂર્ણ રીતે તેનું સોલ્યુશન એટલે કે તેનો હલ ગોતી કાઢીશું. અને અત્યારે કેમ તમે કોઈ પણ કિસ્સાનો હલ શોધી નથી કાઢતા? ત્યારે એક મંત્રી કહે છે કે માફ કરશો, પરંતુ મારે બિરબલ જેટલી બુદ્ધિ નથી કામ કરી રહી. ત્યારે અકબર કહે છે, તો તે દિવસે શા માટે એટલું કહેતા હતા? આ બાજુ તો બિરબલ આ બાજુ બિરબલ એ વેશપલટો કરી ખેતરમાં કામ કરે અને આ બાજુ અકબરને ખૂબ જ પછતાવો પછતાવો થાય છે કે મેં જે કર્યું છે તે ખૂબ જ ખોટું કર્યું છે. તેને બધી જ ભૂલ સમજાય છે અને તેમ તેમ કહે છે કે હવે બિરબલને શોધી કાઢો. ત્યારે તે પોતાના સૈનિકોને મૂકે છે અને બિરબલને લાવવા મૂકે છે. ત્યારે સૈનિકો જાય છે ને ખાલી હાથે પાછા આવે છે. ત્યારે મહારાજા કહે છે કે ક્યાં છે બિરબલ? ત્યારે પેલા સૈનિકો કહે છે કે બિરબલ તો નથી મળ્યો. ત્યારે અકબર કહે છે કે હવે મારે બિરબલને બિરબલના રીતે જ શોધવો પડશે. ત્યારે તે એક જાહેરાત મુકાવે છે બધા જ ગામમાં કે કે દરેકે ઘડો ભરીને માટ ઘડો એટલે કે માટલું ભરીને બુદ્ધિ આપવી. જે બુદ્ધિ નહીં આપે તો તેને રત્ન આપવા પડશે, સોના ઝવેરાત આપવા પડશે. ત્યારે આ વાત બધે જ કહેવામાં આવી, દરેકે દરેક ગામોમાં કહેવામાં આવી અને કહ્યું કે આવતા મહિને અમે બધા આવશું અને આ લઈને જશું. ત્યારે બિરબલ આ વાત સાંભળે છે અને તે એક યુક્તિ વિચારે છે. તે કહે છે કે તે ગામવાસીઓને કહે છે કે તમે કોઈ જ ટેન્શન એટલે કે કોઈ જ મુશ્કેલીનો સામનો કરવામાં કોઈ જ વાંધો હશે નહીં, હું છું ને. ત્યારે પેલા ગામવાસીઓ કહે છે કે અરે રે, તું તો શું કરી શકે, અમે અહીંયા કંઈ પણ કરી શકતા નથી. ત્યારે બિરબલ કહે છે કે હવે કોઈને કહેવા જેવું નથી, હું જાતે જ મારી તરકીબ વિચારું છું અને કરું છું. ત્યારે બિરબલ એક તરબૂચના બીજને માટલામાં મૂકે છે અને તેને તરબૂચ બની જાય તેટલું કરે છે. અને તરબૂચ બની ગયા પછી જ્યારે સૈનિકો લેવા આવે છે ત્યારે બધા ગામવાસીઓ કહે છે કે અમારી પાસે કંઈ પણ નથી. ત્યારે જ પેલો બિરબલ આવે છે અને વેશ પલટો કરીને આવ્યો હોય છે. તે કહે છે કે લ્યો સૈનિકો, આ માટલાની અંદરથી આ જે બુદ્ધિ છે તેને તમારા મહારાજને કહેજો, તમારા મહારાજને કહેજો કે આના અંદરથી જે બુદ્ધિ છે બહાર નીકાળે. આ વાત આ જે માટલો હતો, ઘડો હતો, તેને અંદર બુદ્ધિ હતી એને તરબૂચ જે રોપ્યું હતું તે લઈને જાય છે સૈનિકો અને તેને પેલે પેલા જે અકબર હતા તે મહારાજા સામે મૂકે છે અને કહે છે કે આ રીતની બધી વાત કહે છે. ત્યારે મહારાજા કહે છે કે એ જ બિરબલ છે, બિરબલ છે અને તેને જ આપણે શોધતા હતા તે જ છે, તેને જલ્દીથી શોધી લાવો. ત્યારે તેની પાસે જાય છે, મહારાજાને કહે છે કે મારાથી જે ભૂલ થઈ ગઈ કે જે હું તમારી ભરી સભામાં તમારું અપમાન કર્યું, અત્યાર પછી આજ પછી હું ક્યારેય તમારું અપમાન કરીશ નહીં. અને આ રીતે બિરબલને ઘોડે સવારી લઈ મહારાજા તેના રાજ્યમાં લઈ જાય છે, તેની ખૂબ જ પ્રશંસા કરે છે. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે જે આપણે કાર્ય કરીએ છીએ તે સમજી વિચારીને કરવું જોઈએ.